બાપુની જય. શંભુરામ મહારાજ કી જય. જીતુભા બાપુની જય. સાહેબ સુખદેવજી મહારાજની જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. હવે સત્સંગ તો આપણી આમ તો સમજીએ છીએ બધા, પણ આપણાને સંતો કાંઈક વાણી બોલ્યા એમાં ભેદ સમજાવે. હમણાં બાપુ બોલ્યા કે કોઈ મળે બ્રહ્મના જ્ઞાની, કોઈ બ્રહ્મ જ્ઞાની મળે ને તો કાંઈ ભેદ સમજી લો એમ. આ ભેદ જ્યાં સુધી નથી સમજાતો ત્યાં સુધી સંતો એમ કે લક્ષ ચોરાસી મળતી નથી. પણ વાણીમાં બોલીએ છીએ, કીર્તન કરતા હોય બાયું, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો ભ્રમણાને ભાગવી કેમ, આત્માને ઓળખવો કેમ? આ સંતો વાણી દ્વારા રસ્તા બતાવે. હું કીધું ડુંગર ઉપર ઢોલ વાગે સાંભળને બેરા, બોલો શું કે? આધરે સોર પકડ્યો ધોળને પકડ્યા, કોઈ મળે બ્રહ્મના જ્ઞાની તો આ ભેદ તમને સમજાવે શું છે આ વસ્તુ. હમણાં લાલાભાઈ બોલ્યા કે પેલા પુરુષ કે નારી, આને કોઈ જૂના જતી જાણે. એ આગમની ઓળખાણવાળા આત્મનાદીના છે ને, ઓળખાણવાળા છે, એ આ બધું જાણે છે. સંતો છે એ બધું જાણે છે. સંતો છે ને એ ઓળખાણવાળા, એને લક્ષ ચોરાસી નથી એમ સંતો કહે છે ને. સંત બીજી પલટે એની જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે ઉતરે આખીર સતના સંત. એકવાર મનુષ્ય અવતાર મળે છે, એમાં ભક્તિ કરી જાય, ભજન કરી જાય તો સંત બની જાય. સંત બન્યા પછી સંત બીજ પલટે એની જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે આખીર સતના સંત, પછી સંત જ બને. એવો ગીતાજીમાં પણ મત છે. અર્જુને કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે પ્રભુ, યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ શું થાય? કે યોગ કરતા કરતા જો આ દેહ છૂટે તો એની ગતિ કેવી થાય, શું થાય?
તો કે ઈ યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ આગળ પછી મનુષ્યનો જ અવતાર મળે અને એ સારા અને શ્રીમંતના ઘરે, કે સારા અને શ્રીમંતના ઘરે મનુષ્ય અવતાર મળે અને વરે આ રસ્તો પકડી જાય. મનુષ્ય અવતાર તો મળે પણ વરે આ ગુરુગમ લઈ જાય, ભક્તિ મળી જાય, ગુરુ જડી જાય ને સાચા ગુરુ મળી જાય. એમાં સાચાની વાત કરી છે. જો સાચા સંતો માથે ભક્તિ કર્યા મોડ, હમણાં વાણી બોલ્યા હતા કે સાચા કેવા છે એની ખબર આખી વાણીમાં વર્ણન કર્યું છે કે સાચા સંતો કેને કહેવાય, કે દોષ પોતાના પોતે પ્રગટ કરે, પોતાના દોષ જોવે, બીજાના દોષ ન જોવે. આખું જગત છે બીજાના જોવે, જગત આખું છે ને બીજાના દોષ જોવા પડ્યું. સંતો એમ કે છે પોતાના દોષ જોવે. એટલે આપણાના સંતો એ કે ભજન કેમ કરવું, આ બધી ભ્રમણામાંથી નીકળવું કેમ, એ સંતો રસ્તો બતાવે. આપણે કુંભારામ બાપુની એક વાણી છે, બધા બોલતા હોય છે કે આવો ભેદ આપણને સમજાયો છે કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાન સમજાયું, ધ્યાનથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન, અજ્ઞાન મટી ગયું આ ધ્યાન કરવાથી. તો કયું ધ્યાન કે ગુરુ મહારાજે આપણને આપ્યું? આદુ અનાદિનું આ ધ્યાન છે, આજકાલનું નથી. આપણે વાણી બોલતા હોય છે ને, કોટિક નામ આ સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ તો ગુપત હે, એને જાણે વિરલા કોઈ. કે કોટિક નામ, નામ તો ગણાય છે, નામ તો 33 કરોડ દેવના છે, એ નામ લેવાથી નુકસાન નથી, બાકી એનાથી આત્માની ઓળખાણ ન થાય. એમ નામ લેવાથી આત્માની ઓળખાણ ન થાય. તો એને ઓળખવું હોય તો, આત્માને ઓળખવું હોય ને તો આ સાધના ખપે, આ ધ્યાન ખપે, ધ્યાનથી એનું જ્ઞાન થાય. કૃષ્ણ ભગવાન તો અર્જુનની સામે જ હતા, ભેગા જ હતા, તોય કીધું પ્રભુ તમારા વિરાટ સ્વરૂપના દર્શન કરવાનું, તો કે દિવ્ય દ્રષ્ટિ ખપશે, આ ચર્મચક્ષુથી નહીં થાય, આ ચામડાની આંખથી એના દર્શન ન થાય. થાય આત્માના દર્શન કરવું હોય તો. હવે સંતો એમ કહે છે કે બધાની અંદર આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે વાણીની વેદ. અનેક સંતોની સાક્ષી બોલે એનું સમજી લો કે બધાની અંદર આત્મા તો છે, બધાની અંદર બેઠો છે ઘટોઘટની અંદર. તો ક્યાં દેખાય આપણે? દેખાતો કેમ નથી? દેખાવો જોઈએ, પણ આ ભેદ સમજાય તો દેખાય. પોતાની અંદર જે આત્માની ઓળખાણ કરે ને આ ઘટની અંદર, એને બીજે દેખાય. પેલા ઘટમાં ઓળખાણ કરવું, પછી પટમાં, પછી બહાર દેખાય. એમ સંતો એમ એની ઓળખાણ કરવી હોય તો આ ભજન, આ ધ્યાન, ધ્યાનથી આ જ્ઞાન થાય. શિવજી ધ્યાન કરતા, રામચંદ્ર ભગવાન એ આ કરી ગયા, કૃષ્ણ ભગવાન ગયો, જે જે અવતારી પુરુષો આવી ગયા, 252 સંતો થઈ ગયા, બીજા સંતો અનેક થઈ ગયા, બધા આ જ ભજન કરી ગયા. નથી વાણી બોલતા કે ગુરુજી મારા મહામંત્રનો મોટો મહિમા વખાણો ભ્રમણા ભેદમાં, જેના ઋષિ મુનિ જપતા જાપ, હરિ નતા ચાર વેદમાં. બોલો, શું કે? જેના ઋષિ મુનિ જપતા હતા જાપ, હરિ નતા ચાર વેદમાં. ચાર વેદમાં હરિનું નામે નતું. ત્યારનો કે આ મહામંત્ર છે. આ સંતો સમજાવે છે ને, એ મહામંત્ર એની વાત. આ સદગુરુ જેને મળે ને એને આ સમજાય, આ ભજન એને સમજાય. એટલે કીધું સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગી જાય, અંધારા માટે અજ્ઞાન, અજ્ઞાન મટી જાય. અજ્ઞાન કયું છે? મણામાં હું ને મારું, આ છે ને મારું તારું પડ્યું છે, નિંદા ઈર્ષા પડી છે, ખાર ખેદ પડ્યા છે, વિખવાદ પડ્યા છે, ભ્રાંતિ ને ભેદ પડ્યા છે. આ જે જે મનની અંદર છે, ભ્રમણા છે, આ બધું મટી જાય. આનાથી મટે. અજ્ઞાન છે એ મટી જાય. ધ્યાન કરવાથી આ બધા કચરો નીકળી જાય. તો ધ્યાન કેવું કે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, શ્વાસ શ્વાસ અજંપા જાપ. હમણાં જ અમે વાત કરતા હતા કે પ્રથમ રીલ પહેલા યુગમાં પ્રહલાદ કહી ગયા છે કે જપો ને અજંપા જાપ. તો આજકાલનું ક્યાં છે બોલો? તો એ માણસને ના સમજાય, આ તો શું કરતા હશે, કેવું ધ્યાન કરતા હશે, કેમ ધ્યાન સહી સાચું છે, અજંપા જાપ સહી સાચા, અજંપા જાપ વગર મુક્તિ નથી એમ કે સંતો. અજંપાના જાપ જપી લે ટળે તનના તાપ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે હરિ દર્શાય આપો આપ. શું કે? હરિ તમને દર્શાય આપો આપ કે અજંપાના જાપ જપે ને તો. એટલે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા. ગુરુજીના પ્રતાપ, જાપ જપવાથી તાપ ટળે. આદિ વ્યાધિ ઉપાધિ આ જગતમાં જે પડ્યું છે બધું આ ભજન કરવાથી મટે. ત્રિગુણી તાપ મટી જાય આનાથી. પછી જ્ઞાન થઈ જાય એને, જ્ઞાન થઈ જાય કે હું કોણ છું એ ખબર પડી જાય, ઓળખાણ થઈ જાય એને. એટલે કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. પછી દિવસ ને રાત એ એના ધ્યાનમાં એના સ્વરૂપમાં મસ્ત રહે. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા, મળ્યા દીનોનાથ. ધ્યાન કરવાથી ધણીને, કે ધણી? અલખ ધણી, આત્માની વાત, એને ઓળખાણ થઈ જાય. મળ્યા દીનોનાથ, દીનાનાથ કે મને મળી ગયા એમ કુંભારામ બાપુ ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા, ઓળખી લીધા અને મળી ગયા દીનાનાથ. પણ કેવી રીતે? મારા સદગુરુએ ભેદ બતાવ્યો. પિંડ ને બ્રહ્માંડ, આ શરીર પિંડ અને બ્રહ્માંડ એનાથી પર. તો ક્યાં છે પરમાત્મા? પિંડ ને બ્રહ્માંડ એનાથી પર. બોલો, બધા સંતો કહે છે ને, ગંગા સતીની વાણી છે એક બોલીએ, પિંડ ને બ્રહ્માંડથી પર છે ગુરુજી મારો, એનો દેખાડું તમને દેશ, એ દેશ તમને દેખાડો. ગંગા સતી એમ જ બોલ્યા, ત્યાં નહીં માયા કર્યો લેશ, અહીંયા માયાનો લેશ નથી, એવો દેશ ક્યાં છે?
તો આપણી અંદર જ એવો દેશ છે. મારા સદગુરુએ ભેદ બતાવ્યો, પિંડ બ્રહ્માંડથી પર અનહદે નાદ વાગ્યા. જે અનહદ નાદ વાગી ગયા, સર્યા જીવના કાજ. કે હું પહોંચ્યા ને એટલે કારજ સરી ગયા. જે આપણે મનુષ્ય અવતાર જે મળ્યો છે, જે કરવા, ભજન કરવા, આત્માની ઓળખાણ કરવા, લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે, આ લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે અવસર મળ્યો છે. બધો મનુષ્યનો અવતાર છે ને, એ અવસર કે છે, ઘડી ઘડી નથી મળતું. ક્યાં મળે ઘડી ઘડી? બધા સંતો કહે છે ને, તમને નહીં મળે વારંવાર. આ મનુષ્ય જેવો અવતાર કે નહીં મળે વાર. એટલે એમાં સમજી લેવાની જરૂર છે. આને સાર્થક કરવું હોય તો આ ભજન કરવું, આ ભેદ જાણવો પડશે. પિંડ બ્રહ્માંડથી પર જે આપણને સંતોએ કીધું, અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કાજ. અહીંયા પહોંચે ને એના કારજ સરી જાય. કારજ સર્યા અંતર, કારજ સર્યા આરંભ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય સંગ. સાચા ગુરુનો જો સંગ હોય ને તો આ ભેદ મળે, નકે ન મળે. નકે તો જગતમાં કેટલા હશે ધંધા તો કરીને બેઠા છે. કોઈ કઠી ગુરુ હોય, કોઈ પારા ગુરુ હોય, કોઈ કર્ણ ગુરુ હોય, બધા હોય તો છે ને અલગ અલગ. એ જે કરતા હોય એ પણ કરે તો છે ને. પણ જ્યાં સુધી આ ભેદ ન મળે ત્યાં સુધી આત્માની ઓળખાણ ન, પોતાના સ્વરૂપની જાણ ન થાય. અને એની સ્વરૂપની જાણ ન થાય ત્યાં સુધી તો કાંઈ થતું નથી, ચોરાસીમાંથી છૂટતા નથી. એટલે આપણાને આની ઓળખાણ કરવાનું આ ભજનથી થાય છે. આજંપા જાપ જપવાથી જ આ બધું મટે એમ. એટલે આપણને સંતો એ કહે છે એમાં વધારવું, ભજન આપણું વધે ને એવું કામ. પછી એમ ભજન વધારવા માટે શું જરૂર? કે ઘસારો, સત્સંગની જરૂર. સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પદ પડે. જો સત્સંગ ન મળે તો કઈ ન થાય, બેસી જાય. ઘસારો ન થાય તો ધીરે ધીરે ભજન ઘટી જાય, ઘટી જાય છે ને. તો સત્સંગ મળે તો ફરી કામ એનું થઈ જાય. કુંભારામ બાપુએ વાણીમાં કીધું, સત્સંગ કરીએ નિત્ય એક તાર તો સવાયો ચડે વૈરાગ. સવાયો વૈરાગ ચડે. ભજન કરવાનો આપણને વૈરાગ ચડે, વધે. પણ થોડું કરતા હોય તો વધી જાય, ન કરતા હોય તો ફરી ભજન કરવા લાગી જાય. કેમ કે આ સત્સંગ છે ને, આમાં જ સમજાય. સત્યનો સંગ કરાવે સંતો, એ સત્સંગ. સત્ય છે એ આપણો આત્મા છે. આત્માના સંગી બનાવે, આત્મા સંગી. એટલે એનો સંગ કરવો એ છે ને આપણો સાચો સંગ. બીજો તો બધો સંતોએ કીધું છે, થોડી દે સોચ ક્ષમતા પકડી લે, મેલ મમતા મનવા મેરા, તેરો સંગાથી તું એકલો, આખેર નહીં કોઈ તેરા. તમારા સંગાથી, આપણા સંગાથી બીજો કોણ? એકલા, કોઈ નહીં એ તેરા. કીધું ને, આખર કોઈ નહીં, આપણા ભેગા કોઈ હાલતું નથી એમ. રાવણ, કંસ, કૌરવ જેવા લોક વાડી કર્યા રાખના ડેરા.
કીધું ને, જુઓ ને વિચારી વચન વેદના કાળ વેરી છે જગ કેરા. કે આ કાળ છે ને બધાને ખાઈ જાય, પણ આમાંથી સંતો છોડાવે. સંતો આમાંથી છોડાવી દે કે આમાંથી છૂટવું હોય તો આ ખીલો પકડી જાય. ખીલે જે રહી જાય ને એ છૂટી જાય છે, એ નીકળી જાય, અને બીજા તો બધા એમાં બે પડમાં ધરાઈ જાય. એટલે આપણે એવું ધરાવવું નથી, લક્ષ ચોરાસીમાં જવું નથી. એના માટે આ સંતો જે ખીલો બતાવે, રસ્તો બતાવે, શબ્દ આપે, એનું સ્મરણ કરી દે. સુરતાને શબ્દનો મેળાપ કરી દે. ક્યાં સંતો કહે છે ને, ગગન મંડળના ગોખલે નર સૂતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીર રણુકાર. આ ગગન મંડળના ગોખમાં આપણને ભેદ બતાવે છે, ગગન મંડળનો ભેદ બતાવે. ગુરુજીના ભેદથી ગગન ચડ્યા, દેખ્યા ખેલ અપારા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝબકે, ઝબકે નવલખ તારા. આ કેવું સંતોએ કીધું બોલો, આપણા અંદર આવો ભેદ પડ્યો છે, આવી વસ્તુ છે, પણ આપણે ક્યાં જાણીએ છીએ, અજાણ છીએ. જ્યાં સુધી ગુરુ ન મળે, સંતો ન મળે, સંતોનો સંગ ન થાય, ત્યાં સુધી અજાણ રહી છે. પછી કીધું જણણ જણણ ઝાલર વાગે વાગે અનહદ અપારા, ધ્યાન ધરીને એમાં જાગી જોયું દર્શણા મુરલીવાળા. મુરલીવાળાના કે દર્શન કર્યા ક્યાં? આ ઘટની અંદર. આમ જ છે. બધા સંતો બહાર નથી કહેતા, બહાર ફરશો તો ઉડી મરશો, નથી ઉગરવાનો આરો. મોહમ્મદ કે તમે મનરૂપી મૃગલા, આ મનને એક સમજાવી દો, મનરૂપી મૃગલાને મારો, મનને હટાવી અને ઉલટા ચડો આકાશા, નથી કોણી બીરું. હાલો ને હંસા બ્રહ્મધામમાં છોડો આ જુગડાની આશા. આ જુગ તો હે માયા કેરા ફંદ, સર્વે કાળના ગિરાસા. કાળનો ગ્રાહ છે આખું જગત, પણ એમાં છે સંતો કહે છે હાલો આ બ્રહ્મધામમાં હાલો, બ્રહ્મની ઓળખાણ કરી. તો એના માટે આ રસ્તો સોમ શબ્દ ગુરુ દેવકા, સુરતા સાધો ને શ્વાસ. આની અંદર સુરતાને સાધો, મન મેવાસીને હટાવી દો. મન છે ને આ હેરાન કરતું હોય તો મન મેવાસીને હટાવી દે. ઉલટા ચડો આકાશ, ઉલટા પવન, ઉલટા પવન કમલ મેં પલટે એમ કે પાણીઓ આવે છે, ઉલટા ચડો આકાશ, આકાશની અંદર ગગનમંડળમાં જાઓ તમે. તો એના માટે આપણને રસ્તો સંતો બતાવી દીધો છે, ગુરુ મહારાજે બતાવી દીધો. આપણે ભજન કરવાનું, આપણે વધીને વધી એમાં ભાવ રાખો, મનને ક્યાંય જવા ન દેવું, મનને સમજાવી દેવું. એવું મન થઈ જાય ભજન કરતા કરતા, મન એવું થઈ જાય. મેરું તો ડગે જેના મનડા ડગે નહીં, ભાગી પડે ભલે ને બ્રહ્માંડ, કે બ્રહ્માંડ ભાગી પડે તો એનું મન ના ડગે.
એવી પરીક્ષા થઈ છે, અનેક સંતોની પરીક્ષા થઈ, પણ એના મનડા તો ન ટક્યા. ક્યાં ટક્યા? વિપત્તિ પડી પણ બંદગી ન છોડી, ભજન ન છોડી. હરિચંદ્ર રાજા તો કેવડી પરીક્ષા લીધી, શેઠ સગાળશાની પરીક્ષા લીધી, એવા કેટલા એમ શિબી રાજાની પરીક્ષા લીધી. અનેક સંતોની પરીક્ષા થઈ. અને પરીક્ષા ત્યારે તો થઈ, ત્યારે કઠિન પરીક્ષા લીધી, પણ એ વચને પાછા માગી ગયા કે હવે પછી પ્રભુ આવી પરીક્ષા ન કરવી. એટલે હવે તો એવી પરીક્ષા થાય નહીં. હવે તો સહેજે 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 સહેજે, એટલે કુટુંબ પરિવારમાં હળી મળી પ્રેમથી ભાવથી આમાંથી ભજન કરીને નીકળી જાય. આ જગતમાં જે પડ્યું છે ને, વેર ઝેર ખાર ખેદ, આ બધામાંથી નીકળી જાય, એનું મન આમાંથી હટી જાય. મન જેનું સમજી જાય ને, મન જેના શીતળ હોય, આ યુગમાં વેરી કોઈ નહીં, એનું વેરી કોણ હોય? મન શીતળ થઈ જાય ભજન કરવાથી. શું થાય? આ જગતમાં બીજા તો સમજતા નથી. આ કળયુગના એવા જોને માનવી કે છે, એની કેવી મતિ કઈ, એની મતિ કેવી છે? સાચા માણસને માને જૂઠા, સાચા માણસને એ જૂઠા માને, એ તો સ્વભાવ છે એનો. એમ સંતો, એટલે સંતો ત્યારે સંતો ન રહેવાય તો જ કહેવાય ને કે ને સંતો એની જીભો વાટી લઈએ. જો આ માણસ, આ જગતમાં માણસો એવા છે, સાચા માણસને જૂઠા માને. આ સંતો છે એ તો સાચું જ કહે છે, કઈ ખોટું કહેતા નથી. એટલે આ ભેદ આપણને સંતો સમજાવે. આ સાચો સંગ, સંતોનો સંગ છે નહીં સાચો. સંતોએ સંતોનો મહિમા કેવડો કર્યો? સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યો જ્યો પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. કે આપણે યજ્ઞ કરીએ છીએ ને, પણ સંતોના સામે તમે જાઓ, દર્શન કરવા જાઓ ને, એટલે કોટી કેટલાય કોટી યજ્ઞ સમાન છે કે જેટલા પગલા તમે ભરો ને એટલા યજ્ઞ સમાન. આપણને સંતો આ સમજાવે. ઓ રાજસૂય યજ્ઞ કર્યો તો પાંડવો એને એમાં આવે છે ને, એક ઋષિને જમાડવાના બાકી રહી જાય, એને બધા મનાવવા જાય પાંચે પાંડવો, પણ એ ફળ માગે કે હું આવું તો ખરો, પણ મને ફળ દ્યો તો આ યજ્ઞ કરવાનો. પણ અમે તમને ફળ દઈ દઈએ તો અમારું શું આમાં વરે? યજ્ઞ કરીએ છીએ, ફળ સારું તો કરીએ. તો કે હું ના ફળ આપો. પણ દ્રૌપદી સમજ્યું હતા, દ્રૌપદી સમજ્યું હતા એટલે કીધું. ગયા ને પછી બાપુ હાલો ને કે જમવાના અમે યજ્ઞ આવો મોટો કર્યો છે. તો કે હું ના પાડતો નથી બેટા, પણ ફળ આપો તો આવું. તો કે પણ તમારા જેવા સંતો કે મોટા મોટા છે ને, સમજો સંતો કહી ગયા છે કે સંતો આમાં આપણે જઈએ ને તો કોટી યજ્ઞના ફળ મળે. તો તમે જેટલા અમે ડગલા ભર્યા ને એટલા ફળ તમારા મળે. પછી એને સમજાણું કે ના, આ સમજુ.
આવા સંતોના પુરાવા છે. પછી ગયા, જમ્યા અને બધું લાંબુ છે ઘણું. પછી એમાં થોડીક ભેદ રહી ગયો હતો, મનની અંદર થોડુંક રહી ગયો સંશય, તો શંખ ના વાગ્યો અને આવું બધું થયું હતું ને. પછી આવો સંશય મટી ગયો કે પછી થયો શંખે વાગ્યો, જમાડ્યા પ્રેમથી. પણ કહેવાનો મતલબ કે સંતોનો મહિમા એવડો એટલો કર્યો છે. અને આ સાચું છે. સંતોએ કીધું, સંતો છે ને એ આ ભગવાન છે. જોવો જોવો ને સંત ભગવાન છે. સંતો જ સાચી સમજણ આપે. આપણી અંદર આત્માની ઓળખાણ સંતો કરાવે. લક્ષ 84 માંથી છોડાવે સંતો, બીજા ન છોડાવે. બીજા તો હાલવે છે, બીજા તો હાલવે, બીજા તો આપણને ખેંચે છે, મગર ભજન આપણું ભૂલાવે છે. નુગરાનો સંગ કરીએ ને, જે નુગરા કે જે સમજે નહીં એવા, એના એ તો ભૂલાવે, ભજન પણ ભૂલાવે. ભજનમાં પાડે ભંગ સૈયર, અમને ભાગે મળ્યો સત્સંગ નથી મળ્યો, અમને ભાગે સત્સંગ મળ્યો છે. તો આપણને ભાગ વગેરે મળતું નથી. આપણે ભાગ છે પૂર્વના, અગમની ઓળખાણ છે, ત્યારે ભેદ મળ્યો. આપણે એવું સમજી લે. કોઈ કદાચ આ રસ્તો ચૂકાવે ને તો ચૂકવું નહીં. કોઈ કે ગામ કે આમ કે, પણ કઈ આ નહીં. આપણને આ સમજવું જોઈએ. બધા સંતો ગુરુનો મહિમા વખાણ, ગુરુજીનો મહિમા પલ પલ વખાણું કે છે ને. ધન ગુરુ દાતા કે ધન ગુરુ દેવા. ગુરુજીએ શબ્દ છોડાયો, આ લક્ષ 84 માં મને છોડાયો, લક્ષ 84 માંથી છોડાયો. ગૌદાન દેવે, કોઈ કન્યાદાન દેવે, કંચનના મહેલ ભલે લૂંટાવે તોય કે આને તોલે ના આવે. બોલો, કેવડું કર્યું મહત્વ, કેવડું કર્યું? કંચનના મહેલ લૂંટાવે ને તો આને તોલે, ગુરુના શબ્દને તોલે ના આવે. પછી કીધું આ શરીરની કે શરીર તણી ચામડી ઉતરાવું અને એની મોજડી સીવડાવું, ઉપર સોનેરી રંગ ચડાવું અને મારા ગુરુજીને પહેરવું, તોય કે તોલે ના આવું, શબ્દને તોલે તોય ના આવું. કેટલો મહિમા કેટલો એ સમજ્યા હશે. તો આપણે પણ એવો સમજવો પડે. આપણે ન સમજીએ તો ભજન ન થાય. આ ગુરુનો મહિમા નથી સમજતા ને એટલે બીજું વધી જાય. ગુરુનો મહિમા નથી સમજતા એટલે બીજું ઢરી જાય ને. કોક કહે છે આ સાચું, એ માની લે. કોક કે આ સાચું તો એ માની લે. તો જ બધે જાય છે ને. કેટલા જો પગપાળા જાય, હાલી હાલી જાય, થોડી થોડી જાય, ક્યાં સંતો ના પડે? હાલીને જવાની ક્યાંય જરૂર નથી. આ નામનું ભજન કરી લો. ફેરો નામની માળા કટે જન્મના જંજાળા. કે છે ને? જન્મો જન્મના જંજાળ તમારા મટી જાય ઘરે બેઠા. પરમાત્મા ક્યાં તમે ગોતવા જાઓ? બોલો. બધા સંતો એમ કે છે કે જ્યાં જવું ત્યાં દીદારા, જ્યાં જવું હશે ઘટોઘટમાં છે. કૃષ્ણ ભગવાને નથી કીધું ગીતાજીમાં કે અર્જુન, આત્મા ઘટોઘટની અંદર છે, આત્મા અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, આવતો નથી, જાતો નથી. શસ્ત્ર કાપી નાખે, અગ્નિ બારી ના શકે, પાણી ભીજવી ના શકે. હવે અહીંયાનું તો આપણે માનીએ એમ, કૃષ્ણ ભગવાનનું તો માનીએ કે ના માનીએ? તો નથી માનતા. બોલો, આપણે નથી માનતા. કેટલા માને? માને એ તો આના ઓળખી લે, આ ભેદ ના સમજી લે કે આપણી અંદર જ પરમાત્મા છે એવો નિશ્ચય ન કરી લે.
જે જે સંતો, જે જે અવતારી પુરુષો થઈ ગયા, રામકૃષ્ણ ભગવાન કહે કે 33 કરોડ દેવ થઈ ગયા. એ મૂળ તો મનુષ્ય હતા ને, માણસમાંથી જ થયા ને. તો માણસમાંથી જ આજ ભક્તિ કરતા કરતા પહેલા સંતોના શરણે જાય, ગુરુ મળે, પછી ભક્તિ બીજા જન્મમાં પણ કરી દે. એ રીતે સંતોએ કીધું છે કે અનંત મનુષ્યના અવતાર અનંત જન્મ લેવાથી પછી અંતે પછી ભગવાન બને સંત છે ને. સંત બીજ પ્રગટે છે જુગ જાય અનંત, એ વાત કરીને આપણે કે વળી એને મનુષ્યનો અવતાર તો મળે, ભક્તિ મળી જાય, એમ કરતા કરતા ભગવાન બની જાય. આ સંતો એમ ભગવાન બને કે એક વારમાં ડાયરેક્ટ થતું નથી એમ. ભજન કરતા કરતા પછી સંત બની, પછી ભગવાન બની જાય. આ મનુષ્યમાંથી જ બને, માણસમાંથી બધું બને. માણસમાંથી રાક્ષસ ક્યાં આવે, શેમાંથી બને? માણસમાંથી જ બને. દેવ બને તો આમાંથી બને, ભગવાન આમાંથી જ બને. પણ સમજાઈ જાય તો એ ભેદ કોણ બતાવે? ભેદ તો આ સંતો જ બતાવે. જાગ્રત જે સંતો છે ને, જેની જાગૃતિ કરી છે, એ ભેદ સમજાવે. આપણે મંદિર હોય, કૃષ્ણ ભગવાનનું મંદિર હોય, આપણે જઈએ એમાં દર્શન કરવા તો જઈએ ને, પણ એ કઈ કહે નહીં કે એમાં ગુણ લઈ ગયા આપણે. એની ભજન કર્યું હતું, એમના ગુરુ હતા જો દુર્વાસા ઋષિ, સંદીપની ઋષિ, બધા એમના ગુરુ હતા. તો આપણે એ ભેદ તો સમજીએ કે ને કે એના ગુરુ હતા તો આપણે જરૂર તો પડે. એને શું કર્યું છે? ભાગવત ગીતામાં લખ્યું છે કે મેં આ કર્યું, આ રસ્તો તમે અપનાવો. કર્મયોગ સમજાયો, ધ્યાન યોગ સમજાયો, જ્ઞાન યોગ સમજાયો, સાંખ્ય યોગ સમજાયો કે આવું કર્મ કરો. આ એ સમજાયું છે એમાં કે આત્માની ઓળખાણ કરો. આ બધાએ કે જો સ્વામિનારાયણ ભગવાનની આપણે વાત કરતા હોય, સ્વામિનારાયણ ભગવાન જે થઈ ગયા તો એ એના સત્સંગી હતા. બધા સત્સંગ કરતા કરતા એક પ્રશ્ન કર્યો. બધા સત્સંગમાં બેઠા હતા ને, તો કે તમને મારે એક પ્રશ્ન કરવો છે. તો બોલો ને, કે મોટામાં મોટું પાપ કયું? કે કોઈએ એમ ના કીધું પાપ કયું હતું. પ્રશ્ન કર્યો એટલે કોઈ કીધું કે ગૌ હત્યા, તો કે ગૌ હત્યાની એનો પ્રાયશ્ચિત થાય. કોઈએ કીધું કે બ્રહ્મ હત્યા, કોઈ કે બાળ હત્યા, તો કે એ બધાનો પ્રાયશ્ચિત છે. પછી તો કઈ જવાબ રહ્યો નહીં કે તમે જ કહો ને પાકું. પછી કીધું કે જે આત્માને ન ઓળખે, પોતાના આત્માને ન ઓળખે નહીં, આત્મહત્યા કરી છે, આત્મઘાતી કહેવાય. તો આ મોટામાં મોટું પાપ આ છે, આત્માને જે ન ઓળખે ને એ મોટામાં મોટું પાપ. સ્વામિનારાયણ ભગવાને જ કીધું, બોલો. તો આપણે ઓળખવો તો પડે ને. મનુષ્ય અવતાર મળ્યો ને તો આને ઓળખવા માટે, લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે મળ્યો છે. અને સંતો એ સમજાવે છે, એ ભેદ સમજાવે છે. સંતોને ક્યાં કઈ લઈ લેવું છે, ક્યાં પાંચ પછી એને કઈ લેવા નથી. સંતો છે ને એ તો બિના સ્વાર્થ જ ભક્તિ કરે. સંત બડે પરમાર્થી શીતલ વાંકા અંગ એ છે ને, તપત બુધાવે ઓરન કી દે દે અપના રંગ.
તપત એટલે એ ત્રિવિધિ તાપમાં પડે છે. આદિ વ્યાધિ ને ઉપાધિ જે માણસમાં પડ્યું છે, જગતમાં પડ્યું છે ને, એ સંતો બુઝાવે છે, એ મટાડે સંતો કે આમાંથી નીકળો. ત્રિગુણી તાપ છે ને, તમોગુણ, રજોગુણ, સતોગુણી, ત્રણેય તાપમાંથી બહાર કાઢે છે અને પોતાનો રંગ ચડાવે એમ કે સંતો. બોલો, પોતે જે ભક્તિ કરે છે ને એ આપે છે. તો આપણને સંતોનો મહિમા, સંતો કે છે ને, સંતો સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ પરમાર્થ કારણે ધર્યા દેહ. એ દેહ ધરે છે જ પરમાર્થ કારણે. સરોવર હોય, સરોવર જઈએ આપણે તો સરોવર ક્યાં કઈ ટેક્સ લે, એમાં પાણી પીએ બધા જીવ પીએ. ઝાડવું હોય, વૃક્ષ હોય, સરોવર અહીંયા સાયા બે બધા પીએ બે. અને વરસાદ વરસે છે તો બધા એમાં હરખો જ વરે છે, કોઈમાં ક્યાં ભેદ રાખે કે અહીંયા કેસરનગરમાં વરાવવું છે ને ગોબીમાં નથી વરવું એમ કે, એ તો બધા હરખો જ વરે. બાજુ પાપી હોય કે ગમે એ હોય, બધા એના હરખો. એમ સંતો એવા છે, સંતોનો સ્વભાવ એ સંતો, પણ એનો સંગ કરે ને તો કામ થાય. સંત ઓર પારસ મેં તુમ બડો અંતરો જાન. પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન. જો પારસ છે ને લોઢાને સ્પર્શ કરે તો એ હોનો બનાવે, પારસ તો બનાવી નાખે, પણ સંતોનો સંગ જો કરી નાખે ને, સંતોના સંગમાં રહે તો સંતો પોતાના જેવા બનાવી દે. સંતો છે ને આપ સમાન બનાવી દે. એટલે સંતો એ જ બનાવવા માંગે છે, પોતા જેવા જ બનાવવા માંગે છે. પણ આપણે આ ભજન કરવું, ભજનમાં શું નડે એ તો આપણા આ વાણી દ્વારા બધું સમજાયું. આળસ ને નિંદ્રા આ તો નડે છે બધા, કોઈને નહીં નડતી હોય વીરમા બાપા જેવા ફરી હશે તો, પણ એ નડે છે બધાને. એટલે આપણને એ કાઢીને આળસ નિંદ્રાને ઉડાડીને અને ભજન કરવું. જે સંતોએ વાત કરી છે એ ભેદ સમજીને, એ તો આપણે સમજેલા છે, બધા ગુરુમુખી છે, પણ ગુરુ વગર સમજાતું નથી. જે ગુરુ ન કર્યા હોય ને એના સમજાય નહીં, આ ભેદ ના સમજાય. આ વાણીમાં કઈ ના ખબર પડે, ખાલી હાંભળે તો બરોબર છે, બાકી બધું જાય બરોબર. ગુરુ વગર ના સમજાય. ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિના સંશય ના મટે. ભલે ને વાંચે ચાર વેદ, કે ચાર વેદ વાંચે, શાસ્ત્રો વાંચે, ગીતાજી ના સમજાય. બોલો એને ગીતાજી ક્યાંથી સમજાય? ભલે ને 5 5 10 10 વાર બોલે વાંચે તોય ના સમજાય. તો એને જુઓ, સંતોએ કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું કે અર્જુન કર્મ કર પણ ફળની આશા ના રાખ, એમ કે છે ને. તો ગીતાજી વાંચવા વાળા પેલી ફળની આશા કરે. બોલો, આટલી વાર વાંચીએ તો આ ફળ મળે. પેલા જ અહીંયા જ મુહૂર્તમાં છે, સ્વાર્થમાં. એટલે સંતો એ ના પડે કે ગુરુનો સંગ જ્યાં સુધી ન થાય ને ત્યાં સુધી સમજાતું નથી. ગુરુ વગર જ્ઞાન નથી સમજાતું. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મટે નહીં ભેદ, ગુરુ બિના સંશય ન મટે. ભલે ને વાંચે ચાર ચાર વેદ વાંચે ને તો આ મટે એમ નથી. સંશય મટે એમ નથી, લક્ષ ચોરાસી મટે એમ નથી. તો તો આવડો ગુરુનો મહિમા કીધો ને, પ્રથમ વાત કરી તો જ ગુરુનો મહિમા આવડો. ગુરુ સમાન નહીં કોઈ દાતા, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા. જો નિષ્દિન ગુરુ ચરણા સેવે, અભયદાન ગુરુ પદમાં. અભય બનાવી દે. પરીક્ષિત રાજાના 7 દિવસની અંદર કરી નાખી ને અભય, નિર્ભય બનાવી દીધા. 7 દિવસની અંદર એનું મૃત્યુ હતું, 7 દિવસની અંદર મૃત્યુ હતું, નિર્ભય બનાવી દીધા. બોલો, શ્રાપ હતો તો મૃત્યુ હતું, નિર્ભય થઈ ગયા. સુખદેવ મુનિ ભેટ્યા, આ ભેદ બતાવી દીધું 7 દિવસની અંદર. બોલો, તો આપણને સંતો નિર્ભય બનાવી દે કે 3 મહિનાના હાથથી આ ભજન આપણને સંતો આપે રેણીમાં રહીને. પણ રેણીમાં નહીં રહ્યો તો કઈ ન થયું. જે સંતો રેણી કે ને, દારૂ, જુગાર, ચોરી, સિનારી, માંસ મટન, કોઈની નિંદા ન કરવી, ઈર્ષા ન કરવી, આ રેણીમાં રહીને ભજન કરે ને તો મટે. કે રેણીમાં ન રહે ને પછી તો ક્યાંથી મટે? ભજન રેણીમાં રહી આપણે 3 મહિનાના હાથ દી ભજન કરીએ ને તો ઓળખાણ એના થઈ જાય સંતો. આપણે ભજનમાં રહેવું. જે સત્સંગ કરશે લાખારામ બાપુ, વિરમ બાપુ. બોલીએ સદગુરુ મહારાજ, કુંભારામ મહારાજ, સબુરામ મહારાજ, સાહેબ સુખદેવજી મહારાજ.